દર્શક મિત્રો, આજના બુલેટિનમાં આપણે જોઈશું મુખ્યમંત્રીએ જનગણના માટે અદ્યતન વેબસાઇટ લોન્ચ કરી, તો સાથે જ કેટલાક મંત્રીઓની ઓફિસમાં આકસ્મિક મુલાકાત પણ લીધી. રાષ્ટ્રપતિની અંગોલા મુલાકાત વિશે પણ જાણીશું. દિલ્હીમાં આયોજિત આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન વિશેની માહિતી મેળવીશું, તો સાથે જ હરિયાણામાં આતંકી પ્રવૃત્તિઓનો પર્દાફાશ થયો છે તે અંગે પણ માહિતી મેળવીશું. આ ઉપરાંત અન્ય મહત્વના સમાચારો તો ખરા જ, પરંતુ શરૂઆત હેડલાઇન્સથી. ગુજરાત બાદ હરિયાણામાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ. ફરીદાબાદમાંથી એક આતંકીની ધરપકડ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસે વિવિધ સ્થળોએ પાડ્યા દરોડા. બે હજાર નવસો કિલોગ્રામ વિસ્ફોટક સામગ્રી જપ્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળના વિસ્તરણ બાદ ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ એક ખાતે લીધી આકસ્મિક મુલાકાત. હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયા સહિતના મંત્રીઓના ઓફિસની મુલાકાત લઈ પાઠવી શુભેચ્છાઓ. અરજદારોની પણ સાંભળી રજૂઆત. વર્ષ બે હજાર સત્યાવીસ જનગણના માટે વધુ સરળ રીતે ડેટા એક્સેસ કરી શકાય તે હેતુથી સેન્સસ ગુજરાતની નવી વેબસાઇટ કરાઈ લોન્ચ. મુખ્યમંત્રીએ કહ્યું, વેબસાઇટ દ્વારા પ્રથમ વખત સ્વગણતરીની સુવિધા ઉપલબ્ધ. તો ચૂંટણી પંચની બુક અ કોલ વિથ બીએલઓને મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. હર ઘર સ્વદેશી મુહિમને મિશન મોડ પર લઈ જવાશે. નાયબ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં સ્વદેશી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા પર અપાયો ભાર. ડેપ્યુટી સીએમએ સરકારી વિભાગોમાં સ્વદેશી ઉત્પાદનોનો વપરાશ કરવા આપ્યું સૂચન. કૌશલ્યવાન થવા ઈચ્છતા યુવાનો માટે મહત્વના સમાચાર. Furniture design, E V technology, robotics technology સહિતના અભ્યાસક્રમો શરૂ કરવા માટે કૌશલ્યા the skill યુનિવર્સિટીએ વિવિધ છ કંપનીઓ સાથે કર્યું જોડાણ. ડિપ્લોમા, ડિગ્રી, સ્કિલ કોર્સિસ માટે પણ એમઓયુ સંપન્ન. પોન્ઝી સ્કીમના નામે નાણાં ઠગાઈનો વધુ એક કેસ આવ્યો સામે. સાબરકાંઠા જિલ્લામાં છત્રીસ જેટલા લોકો પાસેથી ઊંચું વ્યાજ આપવાની લાલચે એક કરોડ ચુમ્માળીસ લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો ખુલાસો. બે આરોપીઓની ધરપકડ, વધુ ચારને પકડવા ચક્રો ગતિમાન. બે લાખથી વધુ વસ્તી ધરાવતા દરેક શહેરમાં કોઓપરેટિવ બેંકની કરાશે સ્થાપના. કોઓપરેટિવ કુંભ બે હજાર પચીસ સંમેલનને સંબોધતા સહકારિતા મંત્રીએ કહ્યું, ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સહકારી ક્ષેત્ર માટે યુવા પ્રોફેશનલ્સ તૈયાર કરશે. સહકાર ડીજીપે અને સહકાર ડીજી લોનનું કર્યું અનાવરણ.
અંગોલાના સ્વાતંત્ર્યની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદને કરી સંબોધિત. અંગોલાની સંસદમાં મહિલાઓના ઉલ્લેખનીય પ્રતિનિધિત્વને બિરદાવ્યું. ભારતના રાજકારણમાં એક તૃતીયાંશ મહિલા અનામત અંગેના કાયદાનો કર્યો ઉલ્લેખ. રાજ્યમાં ઠંડીનો ચમકારો. બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે દાહોદ સૌથી ઠંડુગાર. ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તો અમરેલીમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન. આઠ શહેરોમાં ઠંડીનો પારો સોળ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યો.